નમસ્કાર, હું છું વ્યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. વાહન ચાલકો માટે રાહતના સમાચાર. દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ પર National Highway Authority of India દ્વારા અંકલેશ્વરના પુનગામ નજીક એન્ટ્રી અને એક્ઝિટની સત્તાવાર જાહેરાત. ગુજરાત સરકારના વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત આજે ભરૂચ જિલ્લામાં વિકાસ રથને લીલી ઝંડી આપીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત. ભરૂચ ખાતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેને લગતી મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. અંકલેશ્વર નજીક પુનગામ ખાતે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ મંજૂર કરવામાં આવ્યા છે.
8 લેન દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે, તેમ તેમ કામમાં પ્રગતિ આવી રહી છે. આ પ્રોજેક્ટના 1380 કિલોમીટરમાંથી 413 કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે, જેમાં ભરૂચમાં પેકેજ 4 હેઠળ 13 કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જોકે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે હવે National Highway Authority of India દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી અને એક્ઝિટ આપવામાં આવી છે, જેના પગલે સેંકડો વાહન ચાલકોને રાહત થશે. એનએચએઆઈના અધ્યક્ષ સંતોષકુમાર યાદવે 6 ઓક્ટોબરે કરેલ સાઇટ વિઝિટ દરમિયાન આ મહત્વપૂર્ણ કનેક્ટિવિટી પ્રોજેક્ટને લીલી ઝંડી આપી હતી. આ અંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પણ પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં કનેક્ટિવિટી માટે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક આપવામાં આવેલ એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે, જેની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ ઉપર મહદઅંશે કાબૂ આવશે.
તો જોવા જઈએ તો અત્યારે દહેગામ પાસે એન્ટ્રી આપેલી હતી. એ દહેગામથી ભરૂચ, ભરૂચથી અંકલેશ્વર સિટીમાં થઈને ફરી પુનગામ ક્રોસિંગ પાસે આવતા 1.25 કલાકથી 1.5 કલાક ટ્રાફિકમાં આવવું પડતું હતું. આ એન્ટ્રી મળવાને કારણે આમ અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા આ ત્રણ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે, તેને પણ અહીંની કનેક્ટિવિટી મળે અને સુરત વિસ્તારના જે ઓલપાડ, અડાજણ વિસ્તારના જે લોકો આવવા જવા માટે એમને પણ આ રસ્તાની કનેક્ટિવિટી મળવાની છે. અને અમારા અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયાના ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખશ્રીએ પણ મને વારંવાર રજૂઆત કરી હતી અને એને લઈને મેં આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ લેટર લખ્યો હતો, નેશનલ હાઈવે ચીફ એન્જિનિયર ગાંધીનગરને પણ પત્ર લખ્યો હતો, Regional Officer National Highway Authority ઇન્ડિયાને પણ કાગળ લખ્યો હતો અને આપણા આદરણીય માર્ગ મકાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને પણ કાગળ લખ્યો હતો. એને લઈને આ અંકલેશ્વર પાસે એક્ઝિટ અને એન્ટ્રી આપવાને કારણે અનેક લોકોને ફાયદો થવાનો છે. હાંસોટથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોટ અને હાંસોટથી સાહોલ એ રસ્તાની પણ ફોર લેન માટે દરખાસ્ત કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે કે જે દાંડી માર્ગ લાગે છે એને લઈને આ દાંડી માર્ગની સાથે પણ આ નેશનલ હાઈવે 4 જે છે એની એન્ટ્રી એક્ઝિટ જ્યાં આપવાના છે એ દાંડી માર્ગ પણ લાગે છે. દાંડી માર્ગને પણ આ હાંસોટ અંકલેશ્વર વિસ્તારના તમામ લોકોને આનાથી રાહત મળવાની છે અને ખાસ કરીને ઉદ્યોગકારોને પણ આ મળવાને કારણે એમના સમયનો પણ બચાવ થવાનો છે અને સાથે સાથે ડીઝલનો પણ બચાવ થવાનો છે. આ માટે હું કેન્દ્ર સરકારના આદરણીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજી, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ સાહેબનો પણ હું આભાર માનું છું.
ગુજરાત સરકાર વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત આજે ભરૂચ જિલ્લામાં વિકાસ રથને લીલી ઝંડી આપીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પટેલ તથા જિલ્લા આરોગ્ય અધિકારી જીએસ દુલેરા ઉપસ્થિત રહ્યા હતા અને સૌ મહાનુભાવોએ સંયુક્ત રીતે લીલી ઝંડી બતાવી વિકાસ રથને રવાના કર્યો હતો. આ પ્રસંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ 7થી 15 ઓક્ટોબર સુધી ઉજવાતા આ વિકાસ સપ્તાહ દરમિયાન ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વિકાસ રથ ફરશે. રથ દ્વારા સામાન્ય નાગરિકોને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ જેમ કે આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, કિસાન સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, નળથી ઘર ઘર પાણી યોજના, કૌશલ્ય વિકાસ તેમજ રોજગાર સંબંધિત યોજનાઓ વિશે માહિતી આપવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે વિકાસ રથ લોકો સુધી સરકારની સુશાસન, સેવા અને સમર્પણની વિચારધારા પહોંચાડશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સતત વિકાસના નવા શિખરો સર કરી રહ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ લોકોને અપીલ કરી કે વિકાસ રથ દ્વારા આપવામાં આવતી માહિતીનો લાભ લઈને સરકારની વિવિધ યોજનાઓ વિશે જાણકારી મેળવી તેનો ઉપયોગ કરે અને રાજ્યના વિકસિત ગુજરાત, વિકસિત ભારતના ધ્યેયમાં સહભાગી બને.
આ અવધિ દરમિયાન વિકાસ રથ ભરૂચ જિલ્લાના દરેક તાલુકામાં જશે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ જે કલ્યાણકારી યોજનાઓ છે, જેમ કે આયુષ્યમાન કાર્ડ ભારત યોજના, ઘર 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 નળ પાણી યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, કિસાન સમૃદ્ધિ યોજના, યુવાનો માટેની રોજગાર અને કૌશલ્ય વિકાસ યોજનાઓ વગેરે વિશે લોકોમાં જાગૃતિ ફેલાવશે. મિત્રો, આજે ગુજરાત જે વિકાસના માર્ગે દોડી રહ્યું છે એનો શ્રેય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જાય છે અને તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વિકાસ મોડેલનું જે નિર્માણ કર્યું છે અને આજે સમગ્ર ભારતને આ દિશામાં આગળ વધી રહ્યું છે.
આજથી શરૂ થનાર વિકાસ સપ્તાહની કાર્યક્રમમાં આજ ભરૂચ ખાતેથી વિકાસ રથ જે આવ્યું છે એ આજથી ટોટલ 7 દિવસમાં અલગ અલગ તાલુકાના તીન તીન ગામોમાં આયોજન કરેલું છે. તો આ વિકાસ રથ પ્રત્યેક ગામમાં જશે અને આપણા ભારત સરકારથી અને ગુજરાત સરકારની જે જે યોજનાઓ છે એના સેચ્યુરેશન કરવા માટે જે જે અવેરનેસ આપણે જાગૃતિ કરાવવાના છે, એના આ વિકાસ રથની મદદથી આપણે કરીશું. અને જે પણ લાભાર્થીઓ કોઈ પણ યોજનાથી જે વંચિત છે એના પણ આપણે સેચ્યુરેશન લેવલ પહોંચવા માટે આપણે પ્રયત્ન કરીશું. ધન્યવાદ.
ભરૂચ શહેરના રણછોડજી ઢોળાવ પર આવેલ અતિ પૌરાણિક રણછોડજી મંદિરે ગતરોજ શરદ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ધાર્મિક ઉજવણી યોજાઈ હતી. દર વર્ષની જેમ દીપમાળાને લાઇટિંગ કરીને મંદિરમાં અને આસપાસના વિસ્તારમાં અદ્ભુત ઝગમગાટ જોવા મળી હતી. તેમ આ વર્ષે પણ રંગબેરંગી રોશનીથી આખું મંદિર પરિસર ઝગમગી ઉઠ્યું હતું. શરદ પૂનમના પાવન પ્રસંગે રણછોડજીની વિશેષ આરતી, શણગાર અને દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ અગાઉ ભક્તો માળામાં તેલના દીવડા મૂકતા હતા, પરંતુ આધુનિક સમયમાં હવે તેલના દીવડાની જગ્યાએ રંગીન ઇલેક્ટ્રિક લાઇટિંગથી દીપમાળાનો શણગાર કરવામાં આવે છે. ઉજવણીના ભાગરૂપે પરંપરાગત ઊભા ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજનીકો ગોળ ગોળ ફરીને નાચતા ગાતા ભજન ગાતા હતા. ભજન કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને આનંદનું અનોખું વાતાવરણ છવાઈ ગયું હતું. રણછોડજી ઢોળાવની આ શરદ પૂર્ણિમામાં ઉજવણી ભરૂચના ધાર્મિક જીવનનો અનિવાર્ય ભાગ બની ગઈ છે, જ્યાં દર વર્ષે હજારો ભક્તો ભક્તિ, શ્રદ્ધા અને આનંદથી ભરપૂર આ પ્રસંગનો લહાવો લે છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા શરદ પૂનમની રાત્રિએ એક ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શરદ પૂનમના સોળે કળાએ ખીલેલા ચંદ્રની શીતળ છાયામાં ભૂદેવોએ આ શરદ પૂનમની રઢિયાળી રાત કાર્યક્રમ યોજીને પવિત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી.
આ ભવ્ય આયોજન ભરૂચના દાંડિયા બજાર સ્થિત સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ સંચાલિત ભૃગુઋષિ મંદિરના કોમન પ્લોટમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો શુભારંભ મા આદ્યશક્તિની મહાઆરતી સાથે થયો હતો. ત્યારબાદ શરદ પૂનમની રઢિયાળી રાત ગરબાના કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં 300થી વધુ ભૂદેવો જોડાયા હતા અને તેમણે ભવ્ય આતશબાજી સાથે ગરબા અને રાસની રમઝટ માણી હતી. હિન્દુ ધર્મની માન્યતા મુજબ શરદ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી ગગન વિહારે છે, જે આ રાતને વધુ પવિત્ર બનાવે છે. આ પ્રસંગે આરતી, સજાવટ સ્પર્ધા, બાળકોની શૈક્ષણિક કીટ તેમજ દરેક ભૂદેવને લાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના અગ્રણીઓ રજનીકાંત રાવલ, શૈલેષ દવે, ગિરીશભાઈ શુક્લ, ઋષિ દવે, રશ્મિકાંત પંડ્યા, બ્રહ્મ સમાજના ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ સહિતનાઓએ હાજરી આપી ભૂદેવનો ઉત્સાહ વધાર્યો હતો. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા કરવામાં આવેલ આ સફળ આયોજનને સૌએ બિરદાવ્યું હતું.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા રઢિયાળી રાત તારીખ 6/10/2025ના રોજ સુંદર ભૃગુ ઋષિ મંદિર ખાતે અમે સુંદર આયોજન કરવામાં આવેલું હતું. ત્યાં ગરબાનું આયોજન જે એટલું સરસ રીતે અમારે બહાર પાડવામાં આવેલું છે. તદ ઉપરાંત નાના મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. ત્રણ શણગારેલી આરતીને અમે ઇનામ આપવાના હતા, તે પણ અમે સુંદર રીતે બહાર પાડ્યું. તદ ઉપરાંત નાના બાળકોને તથા દરેક માટે અમે ગિફ્ટ કઈ રીતે કઈ લાવેલા તે પણ અમે અર્પણ કરીને 300 ઉપરાંત ભૂદેવોએ જે હિસ્સો લીધો છે એમનો ખૂબ ખૂબ બી આભાર. ને આવતા વર્ષે બી અમે ખૂબ જ સુંદર રીતે આવું જ આયોજન કરીશું, તેમાં સાથ સહકાર આપવા દરેક ભૂદેવોને મારી નમ્ર વિનંતી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
અંકલેશ્વર કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. અંકલેશ્વરમાં કોંગ્રેસ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે વોટ ચોર ગદ્દી છોડ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સહી ઝુંબેશનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, અંકલેશ્વર શહેર કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્ર જાની, પ્રવક્તા નાઝુ ફડવાડા, યુવા આગેવાન વસીમ ફડવાડા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા. કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર પર વોટ ચોરીનો આક્ષેપ કરાયો હતો. સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો.
વોટ ચોર ગાડી છોડના નારા સાથે આજે અંકલેશ્વર શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સહી ઝુંબેશનો કાર્યક્રમ અંકલેશ્વર ચાર રસ્તા ખાતે રાખવામાં આવેલો છે. ત્યારે આપ જાણી રહેલા હશો કે સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરીનું કૌભાંડ જે રીતે પકડાયું છે અને લોકચર્ચામાં પણ છે, ત્યારે સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા સહી ઝુંબેશના કાર્યક્રમો રાખવામાં આવેલા છે. તેના ભાગરૂપે આજે અંકલેશ્વર ખાતે પણ સહી ઝુંબેશનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ સહી ઝુંબેશથી લઈને સમગ્ર ગામડાથી લઈ, વોર્ડથી લઈ, રાજ્યથી લઈ દેશ સુધીને આ સહી ઝુંબેશનો કાર્યક્રમ હોય. આગામી દિવસોમાં આ કાર્યક્રમને જ્વલંત બનાવવા માટે રાજ્ય કક્ષાએથી અને દેશ કક્ષાએથી પણ અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવશે. ત્યારે આપ સૌ જાણો છો કે જે રીતે ભારતીય જનતા પાર્ટી વોટ ચોરી કરીને કઈ રીતે પરિણામો મેળવે છે, તેના ભાગરૂપે આજે આ કાર્યક્રમો રાખવામાં આવેલા છે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર જિલ્લા પંચાયતના ફુલવાડી ગામ ખાતે કોંગ્રેસ અને ભાજપના મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આજરોજ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગરુડેશ્વર જિલ્લા પંચાયતના ફૂલવાડી ગામ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, આપના નર્મદા પ્રમુખ નિરંજન વસાવા, વિક્રમભાઈ તડવીની આગેવાનીમાં નાંદોદ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ તથા નાંદોદ જીનના ડિરેક્ટર, ગરુડેશ્વર એપીએમસી ડિરેક્ટર રમણભાઈ ભીમાભાઈ તડવી અને તેમની ટીમ અને કોંગ્રેસ અને ભાજપના મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
પ્રાર્થનાથી, તમારી બધાના દુવાથી આજે મને નામદાર કોર્ટે જામીન આપી દીધા છે અને તમારી વચ્ચે મેં આવી ગયો છું, તમારી વચ્ચે આવેલો છું. ત્યારે નેતાઓને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ये ચૈતર વસાવા હે, ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં. મને કેટલાય લોકો મળ્યા, મોટા મોટા લોકો. હું જ્યારે 3 દિવસની પેરલમાં આવ્યો, ગાંધીનગર ગયો, કીધું કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે, હમણાં તમને મંત્રી બનાવી દઈએ.
પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે, મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે, આ આશીર્વાદ, આ સહકાર એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે.
અંકલેશ્વરના પંચાયતી બજારમાં આવેલ નારાયણ મંદિર ખાતે શરદ પૂર્ણિમાના પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી.
અંકલેશ્વરના પંચાટી બજાર વિસ્તારમાં પૌરાણિક નારાયણ મંદિર આવેલ છે, જે ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે શરદ પૂર્ણિમાના પર્વ નિમિત્તે મંદિર ખાતે ભક્તિભાવપૂર્વક પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાધાકૃષ્ણ અને ગોપીના રાસ ગરબાની ઝાંખી દર્શાવવામાં આવી હતી. સાથે જ ભક્તોએ રાસ ગરબા રમી પ્રભુની આરાધના કરી હતી.
અંકલેશ્વરની જનતાને જણાવતા આનંદ થાય છે કે અતિ પુરાતન એવું ઐતિહાસિક મંદિર શ્રી નારાયણ દેરા, જે પંચાટી બજારમાં આવેલું છે, ત્યાં આજે શરદ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન થયું છે, જેમાં રાધા કૃષ્ણની ગોપીઓ સંઘની ઝાંખી અતિ સુંદર રીતે દર્શાવવામાં આવી છે. અને અંકલેશ્વરની જનતાને જાણ થાય કે આવું મંદિર અંકલેશ્વરમાં અને બીજું ડાકોરમાં એમ ભારતમાં શ્રીનાથજીનું મંદિર એક અને માત્ર એક જ છે. તો સર્વ ભક્તજનોને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સંસ્થાનની બહેનોએ મનોદિવ્યાંગ બાળકોની શાળા કલરવની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટની બહેનોએ બાળકોને ચોકલેટ વહેંચી તેઓને આનંદ પ્રમોદ સાથે નવી ઉર્જાનો સંચાર કરાવ્યો હતો. કલરવ શાળાના મનોદિવ્યાંગ બાળકોએ આ વર્ષે રોશની પ્રોજેક્ટ અંતર્ગત દીપાવલી પર્વ માટે સુંદર દીવડા તૈયાર કર્યા છે. આ સંસ્થા દ્વારા બાળકો ભવિષ્યમાં પગભર થાય તે હેતુથી નાના નાના ગૃહોદ્યોગ પણ શીખવાડવામાં આવે છે. સંસ્કૃતિ ટ્રસ્ટના બહેનો દ્વારા આ બાળકો આત્મનિર્ભર અને તેઓની કર્તૃત્વ શક્તિનો વિકાસ થાય, આત્મીયતા વધે, પ્રોત્સાહન મળે, સાથે તેમને બનાવેલા દીવડાનું વેચાણ પણ વધે તે હેતુથી તેઓએ બનાવેલા દીવડાઓ ખરીદ્યા હતા. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, પૂર્વ પ્રમુખ ભાવનાબેન સાવલિયા અને પ્રોજેક્ટ ચેરમેન કલ્પનાબેન દરજીએ આ પ્રસંગે ભરૂચના નગરજનોને વિનમ્ર અપીલ કરી હતી કે આ વખતે દિવાળીની ઉજવણી મનોદિવ્યાંગ બાળકોએ બનાવેલા દીવડાઓ ખરીદીને જ કરે. આવી ખરીદીથી તેઓના જીવનમાં ખુશીઓ અને આનંદનો સંચાર થશે તેમ તેમણે જણાવ્યું હતું.
અમારા બાળકોએ દિવાળીને અનુલક્ષીને જે રંગબેરંગી કોડિયા બનાવેલા છે એ કોડિયા તમે શકશો. આ બધા કોડિયા બાળકોની 2 મહિનાની આખા વર્ષની મહેનત છે અને આ કોડિયાનું સેલ થાય તો બાળકના મોં પર જે અનોખું સ્મિત આવે છે કે અમારી બનાવેલી વસ્તુ કોઈ ખરીદે છે, એના થકી બાળકોને ખૂબ ઉત્સાહ આવે છે. અને આમાંથી જે આવક થાય છે તે અમે અમારા ટ્રસ્ટમાં નથી લેતા. બાળકોને દિવાળીને અનુલક્ષીને મીઠાઈ અને ફટાકડાના પેકેટ આપીએ છીએ કે જેથી બાળકોને આવી બધી વસ્તુઓ બનાવવાનો ઉત્સાહ રહે. એમાં જે અગરબત્તી છે, ફાઇલ છે, દિવેટ છે, એ બધી વસ્તુઓ એવી છે કે જે અમુક પર્ટિક્યુલર ગ્રુપના બાળકો બનાવે, તો એની જે ઇન્કમ છે તે દરેક બાળકના બેંક એકાઉન્ટમાં અમે આપતા હોઈએ છીએ કે જેથી બાળકને એમ થાય કે હું પણ કંઈક કરી શકું છું.
આમોદ નગરપાલિકા ખાતે આજ રોજ વોર્ડ નંબર 2ની વાટા વિસ્તારની મહિલાઓએ પાણી મુદ્દે રણચંડી બની હતી. છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરવા છતાં પાણી ન આવતું હોય સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્ર સામે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો.
આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2 વાટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાણી ન મળતું હોય સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ હતી. જેથી આજરોજ બપોરના સમયે વોર્ડ નંબર 2ની મહિલાઓ પાલિકા કચેરીએ માટલા લઈને આવી હતી અને મહિલાઓએ નગરપાલિકા હાય હાય તેમજ પાલિકા પ્રમુખ જલ્પા પટેલની હાય હાય બોલાવીને રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકા કચેરીએ પ્રમુખ હાજર નહીં મળતા રણચંડી બનેલી મહિલાઓએ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકની ચેમ્બરમાં જ ઘેરાવો કરી માટલા ફોડીને રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે અનેક વખત રજૂઆત કરવા છતાં અમારા વિસ્તારમાં પાણી આવતું નથી, અમારા ઘરમાં નાહવા ધોવાનું પણ પાણી નથી. મહિલાઓ સાથે વિસ્તારના પુરુષોએ પણ મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆતો કરી હતી. મુખ્ય અધિકારીએ પોલીસ બોલાવતા સ્થાનિક રહીશો વધુ ગુસ્સે ભરાયા હતા. પોલીસે બધાને ચેમ્બરની બહાર નીકળવાની સૂચના આપતા જ મહિલાઓએ એકજૂટ બની મુખ્ય અધિકારીની ચેમ્બરમાં બેસી ગઈ હતી અને જણાવ્યું હતું કે અમો અમારી સમસ્યા લઈને રજૂઆત કરવા આવ્યા હતા. મુખ્ય અધિકારી સાથે કોઈ ગેરવર્તણૂક કરી નથી કે કોઈ ધમકી આપી નથી, છતાં અમોને દબાવવા માટે મુખ્ય અધિકારીએ પોલીસને બોલાવી અમને ડરાવવાનો પ્રયાસ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સદંતર નિષ્ફળ ગઈ છે, જેથી લોકોમાં ભાજપ શાસિત પાલિકા તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
છે. છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ છે. વારંવાર 6થી 8 વખત રજૂઆત કરવામાં આવી છે, પણ એ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. આ પાણીની સમસ્યાથી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તો પણ કોઈ પ્રમુખોનો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને. અને હજુ પણ પ્રશ્નનો નિકાલ, પ્રમુખ પણ હાજરી પણ નથી આપી એમને.
તમે આવ્યા તો ચીફ ઓફિસરે શું કર્યું?
ચીફ ઓફિસરે હજુ અમને સંતોષાય એવો જવાબ આપ્યો નથી. એમને પોલીસ પ્રોટેક્શન માંગી લીધું છે. શું અમે એમનું ગળું દબાવવા આવ્યા હતા? તેમને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડી કે અમે એમનું ગળું દબાયું હતું? શું કરવા પોલીસ પ્રોટેક્શન? આમ પબ્લિક એમની આગળ રજૂઆત કરવામાં નહીં આવે તો કોની આગળ રજૂઆત કરશે? નગરપાલિકામાં પબ્લિક રજૂઆત ક્યારે કરવામાં આવે કે જ્યારે એમને વારંવાર તકલીફ, આટલા સમયથી અમે તકલીફ વેઠી રહ્યા, તો એમને અમારા પ્રશ્નોનો નિકાલ કેમ નથી લાવવા માંગતા એ લોકો?
અંકલેશ્વરમાં સંસ્કૃતિ સિનેવર્સ દ્વારા હિન્દી ફિલ્મ માટે આવતીકાલે ઓડિશનનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં સ્થાનિક કલાકારો માટે એક અનોખી તક ઉપલબ્ધ થવા જઈ રહી છે. સંસ્કૃતિ સિનેવર્સ દ્વારા આવનારી હિન્દી ફીચર ફિલ્મ્સ સસ્પેન્સ થ્રિલર માટે કાસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ કાસ્ટિંગ માટે લીડ અને સપોર્ટિંગ બંને કેટેગરીમાં કલાકારોની પસંદગી કરવામાં આવશે. લીડ રોલ માટે યુવક અને યુવતી 18થી 35 વર્ષ તેમજ 35થી 60 વર્ષ ઉંમરના કલાકારોની જરૂર છે. સપોર્ટિંગ કાસ્ટ માટે બાળ કલાકારો, છોકરા છોકરીઓ 7થી 15 વર્ષનું ઓડિશન કરવામાં આવશે. આવતીકાલે તારીખ 8 ઓક્ટોબરે બપોરે 3 વાગ્યાથી ઓડિશન અંકલેશ્વરના 3D Academic, F26, first floor, Ganesh Plaza, Sardar Park, GIDC ખાતે યોજાશે.
હું નૃપતિ શાહ અંકલેશ્વરથી બોલું છું. અમે અંકલેશ્વરમાં સંસ્કૃતિ સિનેવર્સ કરીને એક ફિલ્મ પ્રોડક્શન હાઉસ ખોલવા જઈ રહ્યા છે ને એના બેનર હેઠળ અમે એક Hindi thriller murder mystery film બનાવવા જઈ રહ્યા છે. તો જો કોઈ છોકરાને ઈચ્છા હોય તો આપણે છે ને એમાં 18થી 35 વર્ષના મેલ ફિમેલ કેરેક્ટર લેવાના છે અને પછી બીજા 35થી 60 વર્ષ સુધીના મેલ ફિમેલ કેરેક્ટર અને પછી 10થી 12, 13, 15 વર્ષના છોકરીઓ, ગર્લ્સ ચાઇલ્ડ, એનું આપણે ઓડિશન લેવા જઈ રહ્યા છે. એટલે ફિલ્મની સ્ટોરી પ્રમાણે અમારે જે કેરેક્ટર હશે એ જો ઓડિશનમાં જો સરસ એક્ટિંગ કરશે તો એમને અમે 100% ચાન્સ આપીશું. તો હું અંકલેશ્વરની જનતાને અપીલ કરીશ, પેરેન્ટ્સને, બાળકોને, કે જો એમની ઈચ્છા હોય ને પોતાનું ટેલેન્ટ દેખાડવું હોય તો આ એક સરસ ઓપોર્ચ્યુનિટી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. વાહન ચાલકો માટે રાહતના સમાચાર. દિલ્હીથી મુંબઈને જોડતો એક્સપ્રેસ પર National Highway Authority of India દ્વારા અંકલેશ્વરના પુનગામ નજીક એન્ટ્રી અને એક્ઝિટની સત્તાવાર જાહેરાત. ગુજરાત સરકારના વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત આજે ભરૂચ જિલ્લામાં વિકાસ રથને લીલી ઝંડી આપીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.